નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું bhavin siresiya, Mandal ગામ, તાલુકો માંડલ અને જિલ્લો અમદાવાદ. મિત્રો, હું આજે તમને જે માંડલ ગામના લોકો છે એના માટે ખાસ વિડીયો છે કે હું તમને આજે આર્મી બતાવવાનો છું. આપણા માંડલ ગામની અંદર આર્મી લોકો છે એને હું તમને બતાવવાનો છું. આર્મી લોકો માંડલ ગામમાં કેમ આવ્યા? આર્મી ઓફિસર્સ છે એ માંડલમાં કેમ આવ્યા અને તમારા ગામમાં પણ આવી રીતે આર્મી આવે છે કે નહીં એ તમે મને જાણ કરજો. હું તમને એ બતાવવા જઈ રહ્યો છું, હું તમને બતાવવાનો છું, વિડીયોમાં બની રહીજો. આર્મી આપણે કોને કહી શકીએ? આર્મી આપણે એને કહી શકીએ કે જે આપણી રક્ષા કરે અને આપણા પરિવારના લોકોની રક્ષા કરે, આપણા દેશની રક્ષા કરે, પોતે જીવનું બલિદાન પણ આપી દે, પોતાના શરીરનું બલિદાન આપી દે, પોતાના જે છે ઘર પરિવારોને જોખમમાં મૂકીને અને આપણી સેવા કરે એને આર્મી કહેવાય. આપણી રક્ષા. અને આર્મી ના હોય ને તો આપણે બધા જે આ ચેન ચાળા કરીએ છીએ ને ઊંચા નીચા થઈએ છીએ, આજે બધા એમ ફરીએ છીએ ને આપણે આમ આઝાદીથી, એ તાકાત નથી આપણી એ ફરવાની. એનું કારણ છે કે આપણે સુરક્ષા માટે એ લોકોને રાખ્યા છે, નો ડાઉટ, એ વાત બરોબર છે, પણ એમને તો એમના જીવનનું બલિદાન આપીને, એમના પરિવારનું બલિદાન આપીને આપણી રક્ષા કરે છે. પગાર મહત્ત્વની બાબત નથી, પગાર કે પૈસા મહત્ત્વની બાબત નથી, પણ આપણી રક્ષા કરતા હોય છે. આ માંડલ ગામનો મેઇન ગેટ છે જ્યાંથી આપણે અંદર જઈએ છીએ અને આ ચબુતરા ચોક કહેવાય જે છે એ જગ્યા પર હું ઊભો છું. હું તમને બતાવવાનો છું આર્મી, અમારા માંડલ ગામની અંદર જે આર્મી આવે છે એ હું તમને બતાવવાનો છું. અને તમે પણ કહેજો કે તમારા ગામની અંદર આવી રીતે આર્મી આવે છે કે ક્યારેક. તો આપણે ધીમે ધીમે જઈએ છીએ એ તરફ કે જ્યાં આર્મી પોતાની ફરજ ઉપર છે, દેશના રક્ષકો, આપણા રક્ષકો એ પોતાની ફરજ ઉપર છે. હવે તમે જુઓ કે આ ચબૂતરા ચોક જે છે અને આ જગ્યા પર જે છે એ આર્મી છે. તમને અંધારામાં કદાચ દેખાશે નહીં, એનું કારણ કે તમે તો આટલા વાગે સૂઈ ગયા હશો, કદાચ કોઈ જાગતું હોય અને જ્યારે પણ આ વિડીયો મળે ત્યારે જરૂર જોજો. આ ચબૂતરા ચોક કહેવાય છે માંડલનો. રાત્રિના કેટલો સમય થયો છે? બાર ને અગિયારનો સમય થયો છે, બાર ને અગિયાર થયા છે. તમે જો આ ટ્રેક્ટર છે, આ આર્મીનું ટ્રેક્ટર છે. અને અહીંયા જે તમે જુઓ તો સફાઈ કામદારો કામ કરે છે.
સફાઈ કામદારો કામ કરે છે એ હું તમને બતાવું છું. જો અહીંયા બાર ને અગિયાર મિનિટે રાત્રે સફાઈ કામદારો કામ કરી રહ્યા છે. રૂટ છે માંડલ બજારથી લઈને ચબુતરા ચોક રૂટ છે. તો આ લોકો આર્મી છે એ વાત હું તમને કહેવા માંગુ છું. આ ચબુતરા ચોકનો જે એરિયા છે તમે જુઓ કેટલો ક્લીન છે. આ લોકો એટલા માટે આર્મી છે કેમ કે તમે તમારા ઘરની અંદર જે સુખ ચેનથી સૂતા છો ને, તમારા બાળકો જે સ્વસ્થ અને શાંતિથી જે જીવન જીવે છે ને, એના માટે આ લોકો જવાબદાર છે. કોણ લોકો જવાબદાર છે? સફાઈ કર્મચારીઓ. સફાઈ કર્મચારી એટલે નીચું કામ કરનારા અથવા તો ગંદકીનું કામ સાફ કરવાવાળા એવા લોકો છે. એ સમજીને તમે નજરઅંદાજ કરો છો એ લોકોને, તમે એ લોકોને નજરઅંદાજ કરો છો. પણ હકીકત શું છે? હકીકત એ છે કે એ નીચું કામ નથી, નજરઅંદાજ કરવા જેવું કામ નથી. જે સ્વાસ્થ્ય જે છે એ સ્વાસ્થ્યને જાળવવાનું કામ, બીમારીઓથી બચાવવાનું કામ, રોગચાળાથી બચાવવાનું કામ આ સફાઈ કર્મચારીઓ કરે છે. તમે જે રોગચાળાથી મુક્ત છો, બીમારીઓથી મુક્ત છો, તમારા બાળકો મુક્ત છે. ખાલી એક મહિનો, વધુ નહીં, એક મહિનો ખાલી ભારત દેશના સફાઈ કર્મચારીઓ બંધ કરી નાખે ને કામ, તો તમારા બધા લોકોની પથારી ફરી જાય. જે પથારીમાં તમે શાંતિથી સૂતા છો ને ચેન ચાળા કરી રહ્યા છો ને, એ તમારા બધા લોકોની પથારી ફરી જાય. રોગચાળાથી, વાયરસથી, બીમારીથી, બેક્ટેરિયાથી તમારા લોકોની હાલત ખરાબ થઈ જાય, ડાયરિયા થઈ જાય. ઘરમાં સૂતા હોય ને અને સૂતા સૂતા પથારીના અંદર ઝાડા થઈ જાય તમને, એવી હાલત થાય તમારી. જો આ સફાઈ કર્મચારીઓ ભારત દેશની અંદર એક મહિનો કામ બંધ કરી નાખે તો. ભારત દેશની વાત જવા દો, જે જે ગામની અંદર સફાઈ કર્મચારીઓ છે ને, એ તમે સવારે વહેલા ઉઠો ને એ પહેલાં ગામ સાફ કરી નાખે છે. તમે ઉઠો એ પહેલાં ઊંઘમાંથી એ લોકો વહેલા ઉઠી જાય છે, પોતાના રડતા બાળકોને મૂકીને, મા બાપને, પરિવારને, પતિને અથવા તો પત્નીને મૂકીને એ લોકો જે છે એ ઘર બહાર છોડીને સવારે વહેલા ગામને સાફ કરી આવે છે. અને જ્યારે તમે સૂઈ જાઓ ને શાંતિથી ઘરમાં, એસીમાં, પંખાની અંદર, અને તમે શાંતિથી સૂઈ જાઓ ને, ત્યારે એ લોકો ઉઠી ત્યારે એ લોકો ઉઠીને અને રાત્રે આવી રીતે બાર એક વાગે, બે વાગ્યા સુધી, અને મેં ત્રણ વાગ્યા સુધી જોયું છે કે આ લોકો કામ કરતા હોય છે. બાર એક બે ને ત્રણ પણ વાગી જાય ક્યારેક આ કામ માટે. તો એ લોકો જે છે એ કામ કરતા હોય છે. હું તમને સફાઈ કામદારનું જે છે એ નજીકથી વિડીયો નહીં બતાવી શકતો, એનું કારણ છે, એનું પણ એક કારણ છે. કારણ કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ એક્ટ એવું કહે છે કે સફાઈ કામદાર જે હોય એ કોઈ પણ પ્રોટેક્શન સેફ્ટી વિના સીધા હાથથી કોઈ પણ ગંદકીનું સફાઈનું કામ કરી શકે નહીં. બરાબર છે? તો અત્યારે કઈ હાલતમાં છે ને એ હું આ વિડીયોમાં ના બતાવી શકું તમને. કાયદો છે ભાઈ, તમને ખબર ના હોય તો તમારે તો આંગળી ઉઠાવી છે. સફાઈ કામદારો ઉપર તમે આંગળી ઉઠાવો છો ને, બહુ હોશિયારના પેલા થઈ ગયા છો ને દીકરાઓ તમે, બરાબર છે? પછી કેટલાક લોકો તો એવું વિચારશે કે આ સફાઈ કામદારો સફાઈ કામ કરે છે તો એમાં કઈ મોટી વાત છે. ભાઈ, એ તમારા માટે કામ કરે છે અને એમનો પગાર કેટલો છે? ઓનલી ટુ હંડ્રેડ રૂપીસ, બસો રૂપિયા. જે બસો રૂપિયા તમે તમારા છોકરાઓને છે ને ખાલી દિવસના ખર્ચ કરી નાખતા હશો તમારા નાના બાળક ઉપર. તમારું નાનું છોકરું દિવસના ત્રણસો ચારસો રૂપિયા વાપરતું હશે. એ બસો રૂપિયા કામ, એ બસો રૂપિયા એમનો પગાર છે. બસો રૂપિયા પગારમાં એમણે સવારે વહેલા ઉઠવાનું, ત્રણ વાગે ઉઠવાનું, ચાર વાગ્યા સુધીમાં ફ્રેશ થવાનું અને ચાર વાગે ઉઠીને એ લોકો બધી તૈયારી કરીને ગામની અંદર નીકળી જાય ને સફાઈ કામ કરે ને તેમાં પાંચ છ વાગે ઉઠો ને ત્યારે ગામ સાફ હોય. અને રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ ને ત્યારે એ લોકો પોતાની ઊંઘ બગાડી દે, પાછા પરિવારથી દૂર થઈને અને અહીંયા સફાઈ કામ કરવા માટે આવે બસો રૂપિયા માટે. કેટલા માટે? બસો રૂપિયા માટે. હવે તમને જો લાગતું હોય, બરાબર છે, કે આ લોકોની જોબ આસાન છે, આ લોકોનું નોકરી જે છે એ સહેલી છે અને બેઠા બેઠા ખાવાની નોકરી છે કે આરામની નોકરી છે, તો મિત્રો, વડીલો, જે પણ મારો વિડીયો જોતા હોય એ તમારી ભૂલ છે યાર. સૌથી અઘરી નોકરી આ છે. જે પણ ગંદકી સાફ કરે છે એમાંથી કયા વાયરસનો ભોગ ક્યારે બની જશે કાંઈ નક્કી નહીં, કયા બેક્ટેરિયાથી કઈ બીમારી થઈ જશે એમને કાંઈ નક્કી નહીં. એ બીમારી લઈને એ ઘરે જશે, એમના બાળકોને માતા પિતા ઇન્ફેક્ટેડ થશે, એની કોઈ નક્કી નહીં એમ. મિત્રો, સફાઈ કર્મચારી છે, એક સમાજ જે છે એ સમાજ ઉપર આંગળી ચીંધળવીઓ આંગળી ચીંધવીને સવાલો ઉઠાવવા સરખા છે. પણ જ્યારે એમને આવી રીતે કામગીરી કરતા તમે જુઓ ને તો જુઓ ને તો એક સેલ્યુટ જરૂર કરજો. એનું કારણ છે કે આર્મી છે. જેમ સરહદ ઉપર લડવાનું કામ આર્મી કરે છે ને, સરહદ ઉપર આર્મી લડે છે ને આપણે શાંતિથી બેઠા છીએ ને, એવી રીતે બીમારીઓથી લડવાનું કામ સરહદની અંદર નહીં પણ દેશની અંદર જ રહીને જે કામ કરે છે, આપણી આજુબાજુ રહીને જે કામ કરે છે. એક આર્મી એ જે છે કે બોર્ડર ઉપર લડે છે અને એક આર્મી એ જે છે જે ગામમાં રહીને લડે છે, આપણા માટે લડે છે. બસો રૂપિયા માટે હું તમને બસો રૂપિયા માટે જો જોબ કરવા લોકો આવતા હોય ને તો એ વાત તો અલગ છે આખી. હું તમને બસો રૂપિયા આપું તો તમે સાફ કરવા ના હો અહીંયા. તમને પાંચસો રૂપિયા બી કોઈ આપે ને તો તમે આવી ગંદકી સાફ કરવા ના જાઓ. તમે પહેલાં વિચારશો કે આનાથી મને બીમારી લાગી ગઈ તો.
તો અહીંયા ક્યાંક ને ક્યાંક એમની મજબૂરી છે, ક્યાંક ને ક્યાંક એમને એક પરિસ્થિતિ છે, ગરીબી છે, બસો રૂપિયા માટે કામ કરવા આવે છે, સફાઈ સફાઈનું કામ કરવા માટે આવે છે, પણ એ ક્યાંક ને ક્યાંક તમારા માટે લડે છે. એટલે અવાજ ઉઠાવનારા લોકો છે ને, જેને પણ અવાજ ઉઠાવવો હોય, બરાબર છે, તો સીધા આપણે ફેસ ટુ ફેસ જે છે ને ડિબેટ કરવા તૈયાર છીએ. આવી જજો મારી સામે, સવાલ ઉઠાવવો હોય, તમારો કોઈ પણ સવાલ હોય એના જવાબ હું તમને આપીશ. એક સફાઈ કામદારને કામ કરાવવા માટે શું પૂરતી જરૂરિયાતો છે ને, જેને શું પૂરતી સુવિધાઓ આપવી પડે ને, એ વાતને લઈને આપણે ચર્ચા કરીશું. અને એ કેટલા વાગે નોકરી પર આવે છે ને કેટલા વાગે જાય છે એવા સવાલ કરવાવાળા લોકોને જવાબ આપીશું, બરાબર છે. અને સફાઈ કર્મચારીને ઓન ડ્યુટી કંઈ થઈ જાય તો એની જવાબદારી શું હોય છે એની પણ આપણે ચર્ચા કરીશું. અને બસો રૂપિયા માટે એ કેટલો ભોગ આપીને તમારા માટે કામ કરે છે, તમને બીમારીઓથી બચાવે છે, એની પણ આપણે ચર્ચા કરીશું. જો મિત્રો ખરાબ કહેવું હોય ને તો તમે કહી શકો છો, બરાબર છે. હજારો લોકો એવા છે જે ખરાબ કહેવાવાળા છે, પણ દસ ટકા જે લોકો હોય છે ને જે સારું બોલવાવાળા છે, એના લીધે આ દુનિયા ચાલે છે અને એના લીધે આ માનવતા ટકી રહી છે. તમે કદર સમજો, કદર તો સમજો તમે કે જે ગંદકીથી તમે નજીકથી નીકળો તો મોં ઉપર રૂમાલ નાખીને નીકળી જાઓ છો, દિવસમાં દસ વાર સાબુથી હાથ ધોવો છો બીમારીથી બચવા માટે. તો આ લોકો આવી ગંદકીનું કામ જે કરે છે, બરાબર છે, સફાઈનું જે કામ કરે છે, એ મૂકી દે અગર તો શું ગામની હાલત થાય, દેશની હાલત શું થાય? એટલા માટે હું મિત્રો તમને કહું છું કે આર્મી લોકો છે. હું તમને નજીકથી વિડીયો એટલા માટે મેં તમને ના બતાવ્યો કેમ કે એક એક્ટ એવું કહે છે કે સફાઈ કર્મચારીઓને સીધા શરીરથી સ્પર્શ થાય એવી રીતે સફાઈનું કામ કરવું એ ગુનો બને છે. અને આવું કરતાં જો કોઈ કૃત્ય કોઈ ગામની અંદર કોઈ શહેરમાં ઝડપાય તો નગરપાલિકા હોય તો ચીફ ઓફિસર, કોન્ટ્રેક્ટર એ સીધા એના ગુનેગાર બને છે, સજાને પાત્ર ગુનો છે. અને જો ગ્રામ પંચાયત હોય તો સરપંચ અને તલાટી અને કોન્ટ્રેક્ટર એ જવાબદાર બને છે. એટલા માટે મિત્રો આપણે કાયદાનું પણ ધ્યાન રાખીએ, પછી આપણી ગામની વ્યવસ્થાનું પણ ધ્યાન રાખીએ, એ પણ આપણે જોવાનું છે. ગામની અંદર સફાઈ થાય, ગામ ચોખ્ખું રહે, બસ એ વાતનો મુદ્દો મેઇન રાખો. શું થાય છે, કેવી રીતે થાય છે, કોણ આવે છે ને કેટલા વાગે આવે છે ને કેટલા વાગે નથી જતું, આ બધી ચર્ચાઓ મૂકો યાર. કેટલા લોકો પેલા વિજય માલ્યા ને ફાલ્યા, નીરવ મોદી બધા હજારો હજારો કરોડોનું કરીને જતા રહ્યા તમારા પૈસા. ત્યાં તમારે કોઈની તાકાત બી નથી બોલવાની, તમે કાંઈ કરી પણ નથી શકતા. આ તો ગરીબ લોકો છે એટલે એના પર તમે સવાલ પણ ઉઠાવી શકો, સમજ્યા ને? તમે તમારા ચેન ચડાવીને તમારી હોશિયારી બતાવી શકો, પણ એ હોશિયારી આપણે અહીંયા નથી બતાવવાની કે જે ખરેખર આપણા માટે લડે છે, એ આપણા માટે કામગીરી કરે છે, અહીંયા હોશિયારી નથી બતાવવાની. હોશિયારી આપણે ત્યાં બતાવવાની છે કે જ્યાં કરોડોના કૌભાંડ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, લાખો રૂપિયાના ગ્રાન્ટો ચવાઈ જાય છે, બરાબર છે. અને જે નોકરીની અવધિ પૂરી થવા છતાં નોકરી ઉપર લાગેલા હોય છે અને પછી એ જે છે પગાર લેતા હોય છે, બરાબર છે. આ બધી વાતોમાં આપણે પડવાની જરૂર હોય છે. એવી બધી વાતોમાં પડો, અમે તમારી સાથે જ છીએ અને ગામની સફાઈ થાય, ગામ ચોખ્ખું રહે એના માટે અમે કટિબદ્ધ છીએ, કામ કરવા તૈયાર છીએ, તત્પર છીએ. એની ટાઈમ જ્યારે પણ ગામમાં જરૂર પડે અને ગમે ત્યાં સફાઈનું કામ કરવાનું હોય ને ગમે ત્યાં સ્વચ્છતાની જરૂર હોય, બરાબર છે, એની ટાઈમ જરૂર છે. એ સમાજમાં જન્મ લીધો છે અમે અને અમે કરી બતાવશું. તો જ્યારે પણ કાંઈ જરૂર પડે, કોઈને કાંઈ સવાલ હોય તો સીધો મારો સંપર્ક કરો. હું bhavin siresiya આપ સૌને બાંહેધરી આપું છું, વિશ્વાસ અપાવું છું કે ગામમાં કોઈ પણ જગ્યાએ સફાઈને લઈને કે સફાઈ કામદારોને લઈને કોઈ પ્રશ્ન હોય, કોઈ ફરિયાદ હોય તો એના ઉકેલ માટે અમે હંમેશા બેઠા છીએ. તો અહીંથી આપણે લાઈવ વિડીયો જે છે એ સ્ટોપ કરીએ છીએ મિત્રો. હું એક વિશ્વાસ રાખું છું અને એક વિનંતી કરું છું કે આપ સૌને મારી વાત ગળે સમજાઈ હશે. મેં જે તમને દેશના સૈનિકો જે લડતા જે છે એ મેં તમને જે બતાવ્યા એને તમે સારી રીતે સમજી શક્યા હશો. એની વ્યાખ્યા જે છે એ મેં તમને એક દ્રષ્ટાંત રૂપે આપવાની કોશિશ કરી, એને તમે સમજ્યા હશો, હું એવું આશા રાખું છું. તો જ્યારે પણ તમે સફાઈ કામદારોને ક્યાંય સફાઈ કરતા જુઓ ને તો એના પર સવાલ ના ઉઠાવતા કે એનો કેટલો પગાર મળતો હશે, એને શાંતિથી કામ કરવાનું હશે, ના તો ક્યાં કામ અઘરું છે, એને બરાબર છે, એવા સવાલ ઉઠાવતા નહીં. પણ જો તમારામાં માનવતા હોય ને અને માણસાઈ હોય ને તો એક સેલ્યુટ જરૂર કરજો એને, કારણ કે એ પણ એક આર્મી છે અને એ તમારા માટે લડે છે. તમને સ્વાસ્થ્ય, તમને એક તંદુરસ્તી, સારું આરોગ્ય એ લોકો આપે છે. એમનો અહેસાન છે તમારા પર. તો ભારત દેશની અંદર રહીને આ કામ કરનારા તમામ તમામ લોકોને હું તો બિરદાવું છું ને હું તો એમને એક સલામ કરું છું. તમે પણ કરો અને તમે પણ એમની કદર સમજો, એમની વ્યથા સમજો, એમની ગરીબી, એમની મજબૂરી સમજો કે બસો રૂપિયા માટે કેટલું કામ એમને કરવું પડતું હોય છે. તમે તમારા ઘરનું એક આંગણું જે છે ને એ પચાસ બાય પચાસ ફૂટનું એક એકવાર આંગણું વારીને એકવાર જોઈ લેજો કે કેટલું મુશ્કેલ લાગે છે એમ. ખરા તડકે, ખરા વરસાદમાં અને ખરી કડકડતી ઠંડીના અંદર એકવાર તમારા ઘરનું આંગણું વારીને જોઈ લેજો અને એના પરથી તમે અંદાજ લગાવજો કે એક કિલોમીટરનો એરિયા કે અડધો કિલોમીટરનો એરિયા વારતા તમને શું હાલત તમારે વેઠવી પડશે, કેવો સામનો કરવો પડશે, એ તમે અંદાજ લગાવી લેજો. તો મિત્રો, જ્યારે પણ માંડલ ગામમાં સફાઈ કામનો કોઈ પણ પ્રશ્ન હોય તો ડાયરેક્ટ તમે જઈને કોઈ સંઘર્ષમાં ના ઉતરતા, સીધા તમે મારી જોડે આવજો. દરેક સવાલના જવાબ છે મારી પાસે અને દરેક સવાલના જવાબ હું તમને એવી રીતે આપીશ કે તમારે ફરીથી પછી કોઈ શંકા કે તમારા મનમાં કોઈ પણ પ્રકારના જે છે એ મુશ્કેલી કે અરસમજ કે ગેરસમજ નહીં રહે, એ તમને બાંધરી આપું છું.
તો મિત્રો, જય ભારત, જય સંવિધાન અને ભારતની ધરતી માટે વંદે માતરમ. માંડલ ગામની ધરતી માટે વંદે માતરમ.